થરાદના ચારાડા ગામે હિંગોલેશ્વર પીરની ન્યુ મંદીર અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. શ્રી શ્રી એક હજાર આઠની ગાદીના ગાદીપતિ એક હજાર આઠના મહંત પ્રયાગ ગિરિપીર બાપુની ઉપસ્થિતિમાં ચારડા ગામે હિંગોલેશ્વર પીરની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. જ્યારે ગામે ગામથી સંતો મહંતો આવ્યા હતા ત્યારે એક હજાર આઠના મહંત પ્રયાગ ગિરિપીર બાપુ થાવર મઠ ધાનેરા, સિતલવાના પીર પરમેશ્વર બાપુ, ચારડાના નાથુ રામ બાપુ, દિનેશ રામ બાપુ, ભેમદાસ બાપુ, શિવગર બાપુ ઢીમા, રમેશ રામ બાપુ, ઉત્તમરામ બાપુ, અરજણદાસ બાપુ મગરાવા, ચેતના રામ બાપુ આત્રોલ, દલપત રામ બાપુ ગજીપુરા વગેરે સંતો મહંતો અને ચારડા ગામની અઢારે આલમ ઉપસ્થિત રહ્યા હતા. અને બારોટ સમાજ અગ્રણીઓ ઉમેદજી બારોટ ઉચાસન, જીતુભાઈ બારોટ કરબુન, રાજુભાઈ બારોટ THARAD, મોરલી બારોટ અને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, પ્રવીણભાઈ વરન, સ્વમૂળજીભાઈ માનસંગભાઈ બોચિયા ચારડા તેમજ થરાદના વાણિયા પરિવારના દરેક મહાનુભાવો, થરાદના હડિયોલ પરિવાર, બાર ગામથી આવેલ દરેક ભક્ત સમુદાય હાજરી આપી ભોજન પ્રસાદ ગ્રહણ કરી રાતના સમયમાં ભજન ભાવ કરી ધામધૂમથી હિંગોલેશ્વર પીર બાપુના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ હતી.
બંધારણ વાળો બાબા, બંધારણ વાળો, બંધારણ વાળો બાબા, બંધારણ બંધારણ વાળો બાબા, બંધારણ વાળો. જય હો ભીમરાવ આંબેડકર ભગવાન કી જય. હાથ ઊંચા કરો.
અલખ ધણીની આરતી રૂડા સમર ડળા કંકુરે કે.
ઓમ આયુષ્માન ભવ. વાહ ભાઈ વાહ, મહાદેવોના દેવ જો કેવા ફાબા મંડ્યા. બ્રાહ્મણની આહુતિ હતી. પરમાત્મા સુખી રાખે, મોજ કરો પરમાત્મા.